વીજળીને ચમકારે મોતીડા પરોવો પાનબા.
જય ગુરુ મહારાજ, જય ગુરુદેવ, જય સિયારામ, હરિઓમ. હું વૈદ્ય ચંદુભાઈ ચલાળિયા, ગંગા ઉપનિષદ ચેનલ ભાવનગર. તો આજે માં ગંગા સતીની એક વાણીમાંથી એક શબ્દ એક શબ્દ ઉપર થોડુંક મનોમંથન કરશું કે માં ગંગા સતીએ શું શાન કરી છે આપણને. માં ગંગા સતીના જે બાવન વાણી છે એ બાવન વાણી આપણા સનાતન ધર્મનો સાર છે. આપણે બત્રીસ લીટર કે બત્રીસ કિલો દૂધ લઈએ, એને મેળવીએ, દહીં થાય, દહીંમાંથી માખણ થાય અને માખણને જ્યારે તાવે ત્યારે એમાંથી એમ કહેવાય છે સંશોધકોનું કે એક કિલો ઘી બને છે. એમ આપણા જે શાસ્ત્રો છે, શાસ્ત્રોમાંથી જે ઘી, જે શાન જે કહીએ તે માં ગંગા સતીએ બાવન વાણીની અંદર આપી દીધી છે. એમાંની એક શાન એમની એક વાણીમાં પાનબાઈને સંબોધીને કહે છે કે સદગુરુ શબ્દના થાવ અધિકારી પાનબાઈ. તો સદગુરુ શબ્દ અને એના અધિકારી થાવ તમે. એટલે સદગુરુ શબ્દ એટલે ગુરુ પાસેથી, સદગુરુ પાસેથી એ આપણને શબ્દ આપે, નામ આપે અને એ નામ આપણે લઈ લઈએ અને આપણે એમના શિષ્ય કહેવાઈએ અને આપણને એનો અધિકાર મળી ગયો એવી વાત આમાં નથી. આપણને આપણા જે સદગુરુનું એના જે આપણે શિષ્ય છીએ એનું આપણને બિરુદ મળી ગયું એવી વાત આમાં નથી. માં ગંગા સતીએ પાનબાઈને સંબોધીને કહ્યું કે સદગુરુ શબ્દના તમે થાવ અધિકારી પાનબાઈ. સદગુરુ શબ્દ એટલે જે સદગુરુ છે એ એક શબ્દ છે. સદગુરુ છે એક શબ્દ છે, પણ જે સદગુરુ છે, ખરેખર સદગુરુ જે છે એ શબ્દથી પર પણ છે, શબ્દથી પર. આ તો બોલવા માટે આપણે એને સદગુરુ કહીએ છીએ, શબ્દ કહીએ છીએ, પણ જે શબ્દથી પાર છે એ એના તમે અધિકારી થાવ પાનબાઈ. સદગુરુ જે ખરેખર સદગુરુ છે એના અધિકારી થાવ તમે. અધિકારી એટલે ખરેખર જે સદગુરુ છે, જે નામ ગુણ રૂપથી ન્યારો છે, ત્રણ ગુણથી પર છે, નામથી પર છે, રૂપથી પર છે, એવા સદગુરુના શબ્દના અધિકારી થાવ. એટલે જેમ છે એમ તમે એને જાણી લ્યો અને તમે એમાં મળી જાઓ, એમ તમે એના અધિકારી થાઓ. આપણે એક સમજવા માટે આપણે બાપાને સો વીઘા જમીન હોય અને એને ચાર દીકરા હોય તો પચીસ પચીસ વીઘાના અધિકારી કહેવાય. આપણે એક વ્યક્તિ પચીસ વીઘાના અધિકાર કહેવાય, પણ એ અધિકાર ક્યારે? બાપા એને ભાગ પાડી અને એના નામે ચડાવે ત્યારે અધિકારી કહેવાય. આપણા નામે સડે જ નહીં, અધિકાર છે આપણો, પણ આપણા નામે સડે જ નહીં ત્યાં સુધી આપણે અધિકારી ન કહેવાય. આપણું નામ ચડે નહીં સોંપડે ત્યાં સુધી આપણે અધિકારી ન કહેવાય. એમ ખરેખર જે પરમાત્મા તત્વ છે, ઈશ્વર તત્વ સત્ય છે, જે સદગુરુ શબ્દ છે, એને આપણે જ્યાં સુધી જેમ છે એમ આપણે કહીએ છીએ, મોઢેથી બોલાય છે અને એને સાંભળી અને આપણે યાદ રાખીએ કે નક્કી કરી નાખીએ તો એમ નહીં, પણ એ જેમ છે એમ એને જાણી લીધું ત્યારે આપણે એ સદગુરુ શબ્દના અધિકારી થઈએ.
એટલે માં ગંગા સતીની વાણી બાવન વાણી બાવન દિવસમાં પાનબાઈને એ સદગુરુ શબ્દના અધિકારી બનાવી દીધા. આ બાવન વાણી આજે મને ને તમને આપતા ગયા છે, તો આપણે પણ જરૂર એ રોજ એક વાણી સાંભળીએ અને એનું મનોમંથન કરીએ. રોજ એક વાણી સાંભળીએ, એનું મનોમંથન કરીએ અને આપણે પણ સદગુરુ શબ્દના અધિકારી થઈએ એવી માં ગંગા સતી પાનબાઈ કહળસંગ બાપુને પ્રાર્થના કરીએ. જય ગુરુ મહારાજ, જય ગુરુદેવ, જય સિયારામ.
જય સિયારામ. ગંગા ઉપનિષદ ચેનલ ભાવનગર માત્ર ને માત્ર માં ગંગા સતી, કહળસંગ બાપુ અને પાનબાઈ આમના ભજનો સાંભળવા અને સમજવા હોય તો ગંગા ઉપનિષદ ચેનલ ભાવનગરને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન કરો, જેથી કરી આવનાર નવા વિડીયોનો તમને મેસેજ મળે. જય સિયારામ.